હવે તળાજાની ગુફાઓ એમાં ક્લિયર થઈ ગયું છે કે ભાઈ તળાજાની ગુફાઓ એ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે. એટલા માટે કહેવામાં કહેવામાં પણ આવે છે કે તળાજાની બૌદ્ધ ગુફાઓ. શું કહેવામાં આવે છે? તળાજાની બૌદ્ધ ગુફાઓ આવું કહેવામાં આવે છે. ક્યાં આવેલી છે? તો તળાજા બધાને ખબર જ છે ક્યાં આવેલું છે, તો ભાવનગરની અંદર આવેલું છે. તો આ ગુફા ક્યાં આવેલી છે? ભાવનગરના તળાજાની અંદર આવેલી છે. તો ભાવનગર જિલ્લાના શેત્રુંજી નદીના મુખ નજીક ઈસવીસનની ત્રીજી સદીમાં તળાજા ગામથી લગભગ પશ્ચિમે ત્રીસ બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી ગુફાઓનો સમૂહ મળી આવ્યો છે. તો ક્લિયર થઈ ગયું છે અહીંયા કે ભાઈ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે. હવે અહીંયા ત્રીસ ગુફાઓ આવેલી છે અલગ અલગ, અને આ ત્રીસ ગુફાઓ પૈકી એક ગુફા એ મહત્વપૂર્ણ ધરાવે છે. એનું નામ બહુ ફેમસ છે કારણ કે એની અંદર સારા પ્રમાણમાં સારી રીતના કોતરણી કામ કરેલું છે. તો એ ગુફાનું નામ છે એભલ મંડપ. ઘણી પુસ્તકોની અંદર એવું પણ લખેલું છે કે આ તળાજાની ગુફા છે એનું જ એક બીજું નામ છે એભલ મંડપ. પણ એકચ્યુઅલી એવું છે કે આ તળાજાની ત્રીસ ગુફાઓ છે એમાંથી એક ગુફાનું નામ એભલ મંડપ છે. ક્લિયર? તો કદાચ કન્ફ્યુઝન ના થાય એટલા માટે કદાચ એક્ઝામની અંદર પણ એવું પૂછાય કે નીચેનામાંથી કઈ ગુફાને એભલ મંડપ ગુફાના નામથી પણ ઓળખવામાં આવે છે, તો તમે તળાજાની ગુફા લખી શકો છો. ક્લિયર? પરંતુ જસ્ટ યાદ રાખજો કે ક્લેરિફાઈ હું તમને કરી દઉં છું કે તળાજાની જે ત્રીસ ગુફાઓ છે એમાંથી એક ગુફાનું નામ એભલ મંડપ છે. અને આ એભલ મંડપ નામની જે ગુફા છે એ વધારે એટલા માટે પ્રચલિત છે કારણ કે એની અંદર સારા પ્રમાણમાં સારી રીતના કોતરણી કામ કરવામાં આવ્યું છે. એભલ મંડપ ગુફાની બાજુમાં મોરમીડી, ચમેલી, ખોડિયાર, રાંકા વાંકાની દુકાન અને નરસિંહ મહેતાની શાળા નામની પણ ગુફાઓ આવેલી છે. આ બધી જે હું કીધી ને આ બધી ગુફાઓના નામ છે. મોરમીડી ગુફા, ચમેલી ગુફા, ખોડિયાર ગુફા, પછી રાંકા વાંકાની દુકાન, આવા નામની ગુફા છે અને નરસિંહ મહેતાની શાળા આ નામની પણ તમને ગુફાઓ જોવા મળશે. ક્યાં આવેલી છે? આ એભલ મંડપ ગુફા છે એની બાજુમાં આવેલી છે. ગુફામાં આવેલ સભાખંડ અને ચૈત્ય સ્થાપત્ય કળાની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ છે. જૈન તીર્થધામ તરીકે તાલધ્વજગીરી એટલે કે તળાજા જાણીતું છે. ઓકે, આ જૈન ધર્મ અહીંયા લખ્યું છે એટલે કે ગુફાને લઈને નથી લખ્યું, આ નોંધ કરીને આ અલગથી એક વાક્ય છે કે તીર્થ જૈન તીર્થધામ તરીકે તાલધ્વજગીરી એટલે કે આજનું તળાજા જાણીતું છે. ક્લિયર? આ ગુફા સાથે કંઈ લેવા દેવાનું નથી. તો આ ગુફા છે એ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે. આ આપણે ખાસ યાદ રાખીશું અને આ એભલ મંડપ આ નામ યાદ રાખીશું. બીજી વસ્તુ કે આગળ આપણે એક બીજી ગુફા પણ ભણીશું જેની અંદર એભલ મંડપ નામની ગુફા હશે. તો એભલ મંડપ નામની ગુફા બે ગુફાની અંદર આવશે, એક તો તળાજાની ગુફા અને આગળ હમણાં એક ભણીશું એની અંદર પણ તમને જોવા મળશે. ક્લિયર? તો જસ્ટ આપણે આ યાદ રાખીશું.